જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું રિસેન્ટલી મ્યાનમારમાં જોવા મળેલ ભૂકંપ વિશે. આ ભૂકંપની સંપૂર્ણ માહિતી મેપની મદદથી સમજીશું. આ ટોપિક જે છે GPSC સહિત આવનારી તમામ પરીક્ષા કે જેમાં કરંટ અફેરના પ્રશ્નો પૂછવામાં આવે છે તેના માટે ઇમ્પોર્ટન્ટ બની રહેશે. વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું મ્યાનમારમાં ભૂકંપનું કારણ શું હતું, ભૂકંપના પ્રકારો કયા હોય છે, ભૂકંપની અસરો શું થાય છે અને મ્યાનમાર ભારતના સંદર્ભમાં આ પોઈન્ટની ડિસ્કશન કરીશું. પરંતુ આગળ વધીએ તેની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. અહીંયા તમારી સામે છે મ્યાનમારનો મેપ, જેની અંદર એક સિટી છે જેનું નામ છે માંડલે. આ માંડલે સિટી જે છે અહીંયા સાત પોઈન્ટ સાતની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. ઓલમોસ્ટ બે હજાર એકમાં ભુજમાં જે ભૂકંપ હતો સેમ ઇન્ટેન્સિટીનો હતો, સાત પોઈન્ટ સાત. હવે જ્યારે ભૂકંપ કોઈ રિજિયનમાં આવે છે તો આ ભૂકંપના પૂર્ણ થયા બાદ જે છે આફ્ટર શોક્સ જોવા મળે છે. આફ્ટર શોક્સનો મતલબ થાય છે નાના નાના આંચકા. આ રિજિયનમાં નાના નાના આંચકા જોવા મળે છે. હવે એવું નથી કે ભૂકંપ પૂર્ણ થઈ ગયો એટલે અહીંયા માહોલ જે છે નોર્મલ થઈ ગયો છે. અત્યારે થાઈલેન્ડની અંદર આ ફુકેટ રિજિયન છે, આ ફુકેટ રિજિયન એલર્ટ ઉપર છે. આ જે તરંગો છે આ બધાના લીધે આ ફુકેટ રિજિયન એલર્ટ ઉપર છે, કારણ કે અહીંયા હવે સુનામીની સંભાવના છે. કારણ કે જે માંડલેની અંદર ભૂકંપ જોવા મળ્યો હતો તે સેવન પોઈન્ટ સેવન ઇન્ટેન્સિટીનો હતો, તો આ ઘણી વધુ તીવ્રતા કહેવાય અને આ કોસ્ટલ રિજિયન જે છે તેના માટે આ એક એલર્ટ કહી શકાય છે. વાત કરીએ મ્યાનમારની, તો જે મ્યાનમાર છે તે કોની સાથે સરહદ ધરાવે છે? સૌથી પહેલાં તો બાંગ્લાદેશ, ત્યારબાદ આ રિજિયન જે તમે જોઈ રહ્યા છો તે છે ભારત, ચાઇના, લાઓસ અને થાઈલેન્ડ. આ પાંચ દેશો સાથે મ્યાનમાર સરહદ ધરાવે છે. મ્યાનમાર જે છે તેની રાજધાની નેપિડો છે અને તેની કરન્સી ક્યાત છે, ક્યાત. આ મ્યાનમાર જે છે તેની પશ્ચિમમાં બંગાળનો અખાત અને દક્ષિણમાં આંદમાન નિકોબાર ટાપુઓ આવેલા છે. હવે અહીંયા તમે જોઈ શકો છો આ બોર્ડર ઇન્ડિયાની છે. પ્રશ્ન એમ છે કે ઇન્ડિયાના કયા ચાર સ્ટેટ જે છે આ મ્યાનમાર સાથે બોર્ડર ધરાવે છે? તો આ ચાર સ્ટેટ જે છે અહીંયા તમને વિઝ્યુલાઇઝ કરી દીધા છે. આ ચાર સ્ટેટના નામ શું છે? તો આ ચાર સ્ટેટ છે અરુણાચલ પ્રદેશ, ત્યારબાદ નાગાલેન્ડ, નાગાલેન્ડ, મણિપુર, મણિપુર અને મિઝોરમ, મિઝોરમ. કેટલી લંબાઈની સરહદ ધરાવે છે? તો તે વન સિક્સ ફોર થ્રી સોળ તેતાલીસ કિલોમીટર લાંબી સરહદ ધરાવે છે. જેમાં આ મિઝોરમ જે છે તેની અંદર એક સિટી છે ચંપાઈ. આ ચંપાઈ જે છે તે રાઈસ બાઉલ ઓફ મિઝોરમ તરીકે ઓળખવામાં આવે છે. તે આ મ્યાનમારની સરહદની સૌથી નજીકમાં આવેલું એક હેબિટાટ છે, રાઈટ? તો ચાર રાજ્યો અરુણાચલ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ મ્યાનમાર સાથે સોળસો તેતાલીસ કિલોમીટરની સરહદ ધરાવે છે.
વાત કરી ભૌગોલિક સ્થાનની, મ્યાનમારના બોર્ડરિંગ સ્ટેટ અને કન્ટ્રીની. વાત કરીએ ભૂકંપની તો મ્યાનમાર, થાઈલેન્ડ, બાંગ્લાદેશ, ભારત અને દક્ષિણ પશ્ચિમ ચાઇના સહિત પાંચ દેશોમાં અસર જોવા મળી હતી. ઇન્ડિયન અને બર્મા પ્લેટમાં ટેક્ટોનિક હલચલ થતાં મ્યાનમારમાં આ ભૂકંપ આવ્યો હતો. મ્યાનમારનું ભૌગોલિક સ્થાન એવા સ્થળે છે કે જ્યાં એક ફોલ્ટ આવેલી છે અને આ ફોલ્ટનું નામ છે સાંગાઈંગ ફોલ્ટ. સાંગાઈંગ ફોલ્ટ. મેપની મદદથી સમજીએ. હવે આ ફોલ્ટ શું છે? ફોલ્ટને બે મિનિટ માટે એવી રીતે યાદ રાખી લો કે ફોલ્ટ જે છે તે એક પ્રકારનો ક્રેક છે. ક્રેક એટલે કે ખાંચો. ક્યારે રહે છે? કે જ્યારે બે પ્લેટ એકબીજા સાથે જોડાય ત્યારે. જેમ કે આ છે, વચ્ચેથી લાઈન બનાવી દઈએ આપણે, આ છે ઇન્ડિયન પ્લેટ, ઇન્ડિયન પ્લેટ. આ રહી પ્લેટને આપણે બર્મા પ્લેટ કહી દઈએ, બર્મા પ્લેટ. તો આના અલગ અલગ ફોલ્ટ હોય છે, એવું ફિક્સ એક જગ્યાએ હોતું નથી. તો આ ફોલ્ટ લાઈન તૈયાર થાય છે. આ ફોલ્ટ લાઈન જે છે અહીંયા ભૂકંપ આવવાના ચાન્સ વધારે હોય છે, ભૂકંપની અસરના અને ભૂકંપના. હવે ભૂકંપનું જે ફોકસ હતું, કેન્દ્રબિંદુ, તે અહીંયા હતું, જે મ્યાન માંડલે સિટી જે છે, માંડલે સિટી તેની ખૂબ જ નજીક છે. તો બેઝિકલી આ છે સાંગાઈંગ સાંગાઈંગ ફોલ્ટ લાઇન. આ સાંગાઈંગ ફોલ્ટ લાઇનની નજીકમાં જ માંડલે છે, જ્યાં આ ભૂકંપ જોવા મળ્યો છે. આ થઈ ગયું મેઇન રીઝન. બીજી એક વસ્તુ અગત્યની એ છે, અહીંયા તમે આ નદી જોઈ રહ્યા છો. આ નદી જે છે તેનું નામ છે ઈરાવદી નદી. ઈરાવદી નદી. ભૂકંપ એટલો પ્રચંડ હતો કે આ નદી પર બાંધવામાં આવેલો બ્રિજ જે છે તે પણ પડી ગયો છે, રાઈટ? તેના પરથી તમે ઇન્ટેન્સિટી સમજી શકો છો. આ ફોલ્ટ લાઇનની નજીક આ નદી છે, આ સિટી છે અને અહીંયા મોટા પ્રમાણમાં તેની અસર થઈ છે. આ એ પાંચ રિજિયન છે જે જગ્યાએ અસરો જોવા મળી છે, રાઈટ? મેઇનલી મ્યાનમારમાં માંડલે ખાતે અને તેની અસર જે છે આસપાસના પડોશી દેશોમાં પણ જોવા મળી છે. હવે વાત કરીએ ભારતની. ભારત જે છે તે પ્રથમ રિસ્પોન્ડર કન્ટ્રી છે. સૌથી પહેલાં મદદ માટે આગળ આવનાર દેશ છે મ્યાનમાર માટે. સાઉથ ઈસ્ટ એશિયન કન્ટ્રીઝમાં કોઈ પણ ડિઝાસ્ટર હોય, સૌથી પહેલાં મદદ ભારત કરે છે. ભારતે ભૂકંપ બાદ પંદર ટન રાહત સામગ્રી જે છે તેનો પ્રથમ જથ્થો મોકલી આપ્યો છે મ્યાનમાર અંડર ઓપરેશન બ્રહ્મા. બ્રહ્મ કેમ? કારણ કે મ્યાનમાર જે છે તેનું જૂનું નામ બ્રહ્મદેશ હતું. અંગ્રેજો તેને બર્મા કહેતા હતા, કારણ કે અહીંયા બર્મી જાતિના લોકો વસતા હતા, બર્મી જાતિના લોકો વસતા હતા. તો હવે આ જે ન્યૂઝ છે તે western media, even Indian media પણ કવરેજ નથી કરી રહ્યું કે ભારત ફર્સ્ટ રિસ્પોન્ડર છે. આ કલામિટી જે થઈ છે મ્યાનમારમાં તેમાં મદદ કરવા માટે ભારત જે છે સૌ પ્રથમ દેશ આગળ આવ્યું છે. અહીંયા તમે જોઈ શકો છો, માંડલે સિટીમાં એક રોયલ પેલેસ છે, તેનો એક આખો ભાગ જે છે ધરાશાયી થઈ ચૂક્યો છે. આ ઉપરાંત મ્યાનમારની ઈરાવદી નદી પર એકાવન વર્ષ જૂનો પુલ તૂટી ગયો છે.
તો આપણે વાત કરી કે એકચ્યુઅલ કારણ શું છે. તેનું એકચ્યુઅલ કારણ હતું સાંગાઈંગ ફોલ્ટ, કે જ્યાં સિસ્મિક એક્ટિવિટી જોવા મળે છે, અને બીજું તેની અસરો શું થઈ છે તેની આપણે વાત કરી. હવે આપણે આ બધા ટર્મિનોલોજી સમજીશું જે ભૂકંપ સાથે સંકળાયેલી છે: એપિસેન્ટર, ફોકસ, હાઇપોસેન્ટર અને સિસ્મોમીટર. સૌથી પહેલાં ભૂસંચલન એટલે શું? પેટાળની આંતરિક ગરમી દબાણના ફેરફારોને કારણે ખડક દ્રવ્યોના સ્વરૂપમાં પ્રસરણ કે સંકોચનની ક્રિયા થાય છે, જેના લીધે ભૂકવચમાં હલનચલન અનુભવાય છે. ઘણીવાર આ પ્રક્રિયા મંદ અને ઝડપી પણ હોય છે. મંદ હોય તો વાંધો નથી આવતો. આ પ્રક્રિયા જો ઝડપી બને છે આ પ્રક્રિયા ઝડપી બને છે તો તે ભૂકંપ સ્વરૂપે ધરતી પર જોવા મળે છે. આકસ્મિક ધ્રુજારી જે છે તેને આપણે ભૂકંપ એટલે કે અર્થક્વિક કહી શકીએ છીએ. પરંતુ આર્થર હોમ્સે અહીંયા પ્રોપર વ્યાખ્યા આપી છે કે પૃથ્વી પેટાળના ખડકોમાં વિક્ષોભના સ્ત્રોતથી પેદા થનાર તરંગિત કંપનને ભૂકંપ કહે છે. હવે વાત કરીએ તેની સાથે સંકળાયેલ ટર્મિનોલોજીસની. પૃથ્વીના પેટાળમાં જે જગ્યાએ ભૂકંપનું ઉદ્ગમ થાય છે તેને ભૂકંપ કેન્દ્ર એટલે કે ફોકસ તરીકે ઓળખવામાં આવે છે, અને સપાટી પર ક્રસ્ટ ઉપર જે પહેલી તરંગ પહોંચે છે આ પોઈન્ટને ભૂકંપ નિર્ગમન કેન્દ્ર એટલે કે એપિસેન્ટર તરીકે ઓળખવામાં આવે છે. ફરી એકવાર, ભૂકંપના મોજા જે જગ્યાએ ઉત્પન્ન થાય છે તેને ભૂકંપ કેન્દ્ર અથવા ફોકસ તરીકે ઓળખવામાં આવે છે. પૃથ્વીની સપાટી પર સૌથી નજીકના સ્થળે જ્યાં ભૂકંપના મોજા પહોંચે છે તેને ભૂકંપ નિર્ગમન કેન્દ્ર અથવા એપિસેન્ટર તરીકે ઓળખવામાં આવે છે. ભૂકંપ કેન્દ્ર પૃથ્વીની સપાટીથી સાતસો કિલોમીટર વચ્ચેના સ્તરમાં હોય છે. કેન્દ્ર આશરે સાઠ કિલોમીટરની ઊંડાઈએ હોય તો તેને છીછરા ભૂકંપ, સાઠથી બસો પચાસની ઊંડાઈએ હોય તો તેને મધ્યમ ભૂકંપ, બસો પચાસથી સાતસોની ઊંડાઈ હોય તો તેને ગહન ભૂકંપ તરીકે ઓળખવામાં આવે છે. આ થઈ ગયા ભૂકંપના ઊંડાઈના આધારે ત્રણ પ્રકારો. હવે અહીંયા તમારી સામે છે એક ઇમેજ, જેની અંદર આ ગ્રાફ દર્શાવે છે ત્રણ અલગ અલગ પ્રકારો. એક છે પી, એસ અને એલ. અહીંયા આ ભૂકંપને જે છે માપવામાં આવી રહ્યું છે. બે અલગ અલગ રીતે ભૂકંપને માપવામાં આવે છે. એક તો છે તીવ્રતાના આધારે અને બીજું છે વ્યાપકતાના આધારે. તીવ્રતાના આધારે તેને રિક્ટર સ્કેલ ઉપર માપવામાં આવે છે, જ્યારે વ્યાપકતાના આધારે તેને મર્કાલી સ્કેલ ઉપર માપવામાં આવે છે. બીજી એક અગત્યની વાત એ છે કે વિશ્વમાં સિત્તેર ટકા ભૂકંપો જે છે તે પેસિફિક પટ્ટામાં પેસિફિકના કિનારે આવે છે, જેને પેસિફિક રિંગ ઓફ ફાયર્સ તરીકે ઓળખવામાં આવે છે. Pacific ring of fires. અહીંયા ચાઇના, ફિલિપિન્સ અને જાપાન સહિત ઘણા બધા દેશોનો સમાવેશ થાય છે, જે ભૂકંપ પ્રોન રિજિયન છે.
વાત કરીએ હવે ભૂકંપના મોજાની, તો સૌથી પહેલાં પ્રાથમિક મોજા, જેને લંબાત્મક મોજા, પી મોજા, પી વેવ્સ તરીકે ઓળખવામાં આવે છે. આ મોજા સૌથી વધુ વેગ ધરાવતા મોજા છે. તે નોંધણી કેન્દ્ર પર સૌ પ્રથમ પહોંચે છે. પ્રવાહી અને ઘન બંને પ્રકારના માધ્યમમાંથી તે પસાર થાય છે. પ્રવાહી માધ્યમમાં પ્રવેશતા તેની ગતિમાં ઘટાડો થાય છે. પ્રતિ સેકન્ડ આઠથી ચૌદ કિલોમીટરના વેગે પસાર થાય છે. પદાર્થની ઘનતા બદલાતા આ મોજા વક્રીભવન પામે છે, વક્રીભવન પામે છે. આ થઈ ગયા પી વેવ્સ. ત્યારબાદ છે એસ વેવ્સ, એટલે કે ઉપમોજા, દ્વિતીયક મોજા અથવા સેકન્ડરી વેવ્સ. પ્રાથમિક મોજા કરતાં આ મોજા જે છે તેમનો વેગ ઓછો હોય છે. આ બંને પ્રવાહી અને ઘનમાં પસાર થતું હતું, જ્યારે અહીંયા માત્ર ઘન માધ્યમમાંથી જ પસાર થાય છે. અણુઓનું કંપન મોજાની દિશામાં કાટખૂણે ઉપર નીચે થાય છે. આ મોજા પ્રકાશના મોજાને મળતા આવે છે. સમુદ્ર અથવા પ્રવાહી માધ્યમમાં તે શાંત થઈ જાય છે અને તે ભૂસપાટીથી વધુ ઊંડાઈએ પ્રવેશ કરે છે. આ થઈ ગયું એસ વેવ. નેક્સ્ટ છે એલ વેવ, પૃષ્ઠીય મોજા. આ મોજા જે છે પૃથ્વીની સપાટી ઉપર પરિઘની લંબ દિશામાં ગતિ કરે છે. પરિઘની લંબ દિશામાં શાંત સરોવરમાં પથ્થર નાખવાથી જેવા મોજા ઉત્પન્ન થાય છે તેવા જ આ મોજા હોય છે. રિપલ ઇફેક્ટ તેને કહી શકાય છે. તેમની ગતિ પ્રતિ સેકન્ડ ત્રણ કિલોમીટર હોય છે. આ પી વેવ છે તેની ગતિ હતી આઠથી ચૌદ કિલોમીટર પ્રતિ સેકન્ડ, અહીંયા છે ત્રણ કિલોમીટર પ્રતિ સેકન્ડ. આ મોજા સૌથી વધુ વિનાશકારી છે, સૌથી ડિસ્ટ્રક્ટિવ વિનાશકારી એલ વેવ પૃષ્ઠીય મોજા. ભૂકંપના કારણે તબાહી મચે છે એ આ મોજા જ છે. આ મોજા જ્યારે સમુદ્રમાં પ્રવેશે ત્યારે ઊંચા વિનાશક મોજા ઉછળે છે, જેને સુનામી તરીકે ઓળખવામાં આવે છે. આ મોજા જે છે ભૂગર્ભમાં પસાર થતા નથી, જેથી પૃથ્વીની આંતરિક રચના જાણવામાં ઉપયોગી થતા નથી. જ્યારે પી અને એસ જે છે તે પૃથ્વીની અંદર જાય છે, જેના લીધે પૃથ્વીની આંતરિક રચના જાણી શકાય છે. રાઈટ? તો આપણે વાત કરી પી, એસ અને એલ વેવ એટલે કે મોજાની. વાત કરીએ ભૂકંપના કારણોની, તો સ્તરભંગ, જ્વાળામુખી પ્રસ્ફોટન, ભૂસંતુલિત પરિસ્થિતિ, પાણીની વરાળ અને માનવી, આ પાંચ રીઝન હોઈ શકે છે ભૂકંપ આવવા પાછળ. આ મ્યાનમારમાં જે ભૂકંપ જોવા મળ્યો હતો તેનું પ્રોબેબલ કારણ શું છે? તો તેનું પ્રોબેબલ કારણ છે ટેક્ટોનિક પ્લેટ્સમાં એક્ટિવિટી. આ ટેક્ટોનિક પ્લેટ્સ કઈ હતી? તો એક સાઈડ હતી ઇન્ડિયન પ્લેટ અને બીજી સાઈડ હતી બર્મા પ્લેટ. અને અહીંયા એક ફોલ્ટ આવેલ હતો જેની આપણે વાત કરી હતી, જે છે સાંગાઈંગ ફોલ્ટ. સાંગાઈંગ ફોલ્ટ એટલે કે આ સ્તરભંગ અને ભૂસંતુલન પરિસ્થિતિ જે છે અહીંયા પાર્શિયલ રીઝન બની શકે છે.
ત્યારબાદ અહીંયા ભૂકંપની અસરો દર્શાવવામાં આવી છે અને તમે વિડીયો પોઝ કરીને વાંચી શકો છો અને સ્ક્રીનશોટ લઈ શકો છો. આપણે વાત કરી મ્યાનમાર ભૂકંપની. આવી જ રીતે આવનારી પરીક્ષાઓ માટે કરંટ અફેર વિડીયોઝ અને પીડીએફ જે છે સુપર કરંટ અફેરમાં જઈને તમે જોઈ શકો છો. આ ઉપરાંત અગાઉની પરીક્ષામાં પૂછાયેલા એક હજાર કરતાં વધારે પીવાયક્યુ જે છે પીવાયક્યુ હેક્સમાં જઈને એનાલિસિસ તમે જોઈ શકો છો, જેના માટે માત્ર એપ ડાઉનલોડ કરવાની રહેશે. એપ ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન અને કમેન્ટ સેક્શનમાં અવેલેબલ છે. આપણે વાત કરી વિડીયોમાં મ્યાનમારમાં ભૂકંપની. હવે તમે વિઝ્યુલાઇઝ કરી શકો છો કે આ ચાર રાજ્યો કયા છે, કોની સાથે તે સરહદ ધરાવે છે, કયા દેશોના નામ હતા અને આ બોર્ડર જે છે કેટલા કિલોમીટર લાંબી હતી, આ નદીનું નામ શું છે, અહીંયા કઈ એક ફોલ્ટ લાઇન આવેલી છે, આ કઈ પ્લેટ છે. આ સંપૂર્ણ માહિતી જે છે આપણે મેપની મદદથી ડિસ્કસ કરી. તમારા માટે એક પ્રશ્ન છે જેનો જવાબ તમારે કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવવાનો છે, જે છે થાઈલેન્ડ. આ થાઈલેન્ડ જે છે તેના કેપિટલનું નામ શું છે? થાઈલેન્ડના કેપિટલનું નામ શું છે? કમેન્ટ સેક્શનમાં ખાસ જણાવો. તમારું કમેન્ટ જે છે વિડીયોમાં ફ્યુલ તરીકે કાર્ય કરે છે. આગળ વાત કરીએ ભારતના ઓપરેશનની, તો ઓપરેશન દેવી શક્તિ ભારતે અફઘાનિસ્તાનમાં ચલાવ્યું હતું નાગરિકોને પાછા લાવવા માટે. ઓપરેશન ગંગા જે છે તે નાગરિકોને યુક્રેનમાંથી પાછા લાવવા માટે ભારતે ચલાવ્યું હતું. સુદાનની અંદર, સાઉથ સુદાનની અંદર જ્યારે ગૃહયુદ્ધ ચાલુ થયું ત્યારે ભારત દ્વારા ઓપરેશન સંકટમોચન સંકટમોચન જે છે શરૂ કરવામાં આવ્યું હતું. પછી માલદીવ્સના મદદ માટે ઓપરેશન કેક્ટસ, ઓપરેશન કેક્ટસ. તો આ થઈ ગયા રિસેન્ટ ઓપરેશન જે આપણને ખ્યાલ હોવા જોઈએ. પરંતુ જો તમે ભારતના તમામ ઓપરેશન વિશે માહિતી મેળવવા માંગતા હોય તો તેના પર ઓલરેડી એક વિડીયો અવેલેબલ છે. એ વિડીયો ચેનલ પર જઈને તમે ખાસ જોઈ શકો છો, જેમાં ઓપરેશન મેઘદૂત, રાહત, બ્લુ સ્ટાર બધા જ ભારતના ઓપરેશનો જે છે તેની વાત કરવામાં આવેલ છે. વાત કરીએ ભારત અને મ્યાનમાર સંબંધોની, તો ભારત અને મ્યાનમારના સંબંધો જે છે હવે પહેલાં જેવા નથી, કારણ કે અહીંયા જે છે મિલિટરી આર્મીનું શાસન ચાલી રહ્યું છે. બીજું આપણે એક યુદ્ધ અભ્યાસ કરીએ છીએ IMBEX, India Myanmar bilateral exercise IMBEX. અને મ્યાનમાર જે છે તેને સાઉથ ઇસ્ટ એશિયાના સિકમેન તરીકે ઓળખવામાં આવે છે. સિકમેન એટલે કે બીમાર માણસ. અહીંયા જે છે પરિસ્થિતિ ક્યારેય સારી હોતી નથી. અત્યારે અહીંયા મિલિટરી કુ છે, આર્મીનું શાસન ચાલી રહ્યું છે અને કોઈને કોઈ પ્રોબ્લેમ મ્યાનમારમાં જોવા મળે છે. બીજી એક વસ્તુ છે જે ભારત માટે હેડેક છે તે છે રોહિંગ્યા ઇમિગ્રેશન. જે રોહિંગ્યા ઇમિગ્રેશન બોર્ડર ઉપર ઇલીગલી થઈ રહ્યું છે તેનું પણ રીઝન છે મ્યાનમાર. પછી એક ઇન્ફ્રા પ્રોજેક્ટ છે India Myanmar Thailand multi multi modal connectivity. તો આ ત્રણ દેશો વચ્ચેનો પ્રોજેક્ટ છે જે હાલમાં અટકી પડ્યો છે.
બીજો એક અગત્યનો પ્રોજેક્ટ છે જે છે Kaladan multi modal project. Kaladan multi modal project જે છે તે કોલકાતાને મ્યાનમાર સાથે કનેક્ટ કરે છે, મ્યાનમારમાં સિત્વે પોર્ટ સાથે, સિત્વે બંદર સાથે કનેક્ટ કરે છે. બીજું અગત્યની વાત એ છે કે આ મ્યાનમાર જે છે તે ભારતની એક્ટ ઇસ્ટ પોલિસી અને નેબરહુડ એટલે કે પડોશી પ્રથમ, નેબરહુડ ફર્સ્ટ પોલિસી અંતર્ગત ખૂબ જ વધારે પ્રાયોરિટાઇઝ કરવામાં આવેલ છે. એક્ઝામ્પલ તરીકે ફ્રી મુવમેન્ટ રેજીમ, એવું કીધું કે આપણે બોર્ડર ઉપર ટ્રેડિંગ ઇઝી બને તેના માટે એફએમઆર ફ્રી મુવમેન્ટ રેજીમ જે છે આગળ લઈ જઈએ, પરંતુ આ પણ હજુ સુધી બોટલનેકમાં ફસાઈ રહ્યું છે. બીજી એક અગત્યની વાત એ છે બંનેના કોમન ગ્રુપિંગ્સ. જો બિમસ્ટેકમાં ભારત અને મ્યાનમાર છે. હવે આ આસિયાન જે છે તેનો સભ્ય મ્યાનમાર છે, પરંતુ ભારત નથી. ભારત આસિયાનનો સભ્ય નથી. બીજું એક ગ્રુપિંગ છે મેકોંગ ગંગા કોઓપરેશન, એમજીસી. તો આ ત્રણ ગ્રુપિંગ યાદ રાખવાના છે જેમાં આસિયાન જે છે તેમાં ભારત સભ્ય નથી. અને ઘણીવાર ભારતના નોર્થ ઇસ્ટમાં, ખાસ કરીને મણિપુરમાં જે ઇન્સ્ટેબિલિટી જોવા મળે છે ત્યારે થ્રી ફિફ્ટી સિક્સ જે પ્રેસિડેન્ટ રૂલ ઇન્વોક કરવામાં આવ્યું છે, લાગુ કરવામાં આવેલ છે. આ ઇન્સર્જન્સીનું રીઝન જે છે તે પણ ઇલીગલ ઇમિગ્રેશન, ડ્રગ ટ્રાફિકિંગ, આ બધું જ જે છે મ્યાનમારના માર્ગે કરવામાં આવતું હોવાનું જાણવામાં આવે છે. પણ આપણા માટે મ્યાનમાર જરૂરી છે. એનું રીઝન એનું રીઝન એ છે કે ભારત ચાઇનાને કાઉન્ટર કરવા માટે સાઉથ ઇસ્ટર્ન દેશો સાથે સંબંધો રાખવા જરૂરી છે. તો આપણે સંપૂર્ણ વાત કરી મ્યાનમારની. જસ્ટ એક ઇઝી ક્વેશ્ચન હું તમને પૂછવા માંગીશ. આપણે ડિસ્કસ પણ કરી ચૂક્યા છીએ કે ભારત અને મ્યાનમાર વચ્ચે કેટલી લંબાઈની સરહદ આવેલી છે? કેટલા લંબાઈની સરહદ આવેલી છે? સરહદની લંબાઈ તમારે જણાવવાની છે, લેન્થ જણાવવાની છે.